જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું forest wala યુટ્યુબ ચેનલમાં. હાલમાં જ એક forest guard ને લગતો એક ફોટો વાયરલ થઈ રહ્યો છે. તે શું છે અને શું કહેવા માગે છે તે આપણે જોઈએ, અને ગ્રાઉન્ડ ક્યારે આવશે અને forest guard ની અંદર ઘણી બધી જગ્યાઓ પડેલી છે, તો જગ્યા વધારવા બાબત વિડીયોમાં આગળ આપણે જોઈએ તેના માટે શું કરી શકીએ. અને વિડીયો પણ ગમે તો વિડીયોને પણ અવશ્ય એક લાઇક કરી દેજો. સૌપ્રથમ તો આ ફોટો જોઈએ તો તેમાં લખેલ છે કે Government of Gujarat Forest Department, એટલે કે gujarat Forest ડિપાર્ટમેન્ટ દ્વારા આ જાહેર કરાયેલ છે. ત્યારબાદ ટેન્ડર નોટિસ 2024-25 એવું લખેલું છે અને નીચે ક્લિયર લખેલ છે કે ઓનલાઈન ફોરેસ્ટના પીઈટી માટે, એટલે કે ફિઝિકલ માટે અરજી મંગાવેલ છે. સાદી ભાષામાં આપણે કહીએ તો કોઈ એવી કંપની પાસે અરજી મંગાવે છે કે જે ફોરેસ્ટનું સંપૂર્ણ ફિઝિકલ આપણું લઈ શકે, જેની પાસે આધુનિક RFID technology હોય તેવા લોકો અથવા કંપની પાસે અરજી મગાવે છે. અને તે અરજીની છેલ્લી તારીખ પણ તેણે આપેલી છે કે 10/9/2024, એટલે કે 10 તારીખ, આવતા મહિનાની 10 તારીખ સુધીમાં તેમને કંપની આવી મળી પણ જશે અથવા જે તે ડિપાર્ટમેન્ટ મળી જશે જે forest guard ની સંપૂર્ણ એક્ઝામ લઈ શકે. આ પ્રોસેસ આવતા મહિનાની 10 તારીખ સુધીમાં પણ પૂરી થઈ જશે. અને સાથે સાંભળવામાં આવ્યું છે કે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ લેવા માટેની પણ ઘણી બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. તેથી જેના નામ છે તે ફિઝિકલ પાસ કરવા માટે પોતાની તૈયારી ચાલુ રાખે, ગમે ત્યારે પરીક્ષા આવી શકે છે. અને આગળની ટ્વીટ આવી તે મુજબ આપણે જોઈએ, ઓક્ટોબરના એન્ડમાં અથવા નવેમ્બરમાં પરીક્ષા આવી શકવાની પૂરેપૂરી સંભાવના છે, ચાન્સ છે. એટલે ગ્રાઉન્ડ તૈયાર રાખે, ઘણો સમય મળ્યો છે તો તેનો પૂરેપૂરો ફાયદો ઉઠાવજો. તો આ નોટિફિકેશન છે તે આપણા માટે આમ કામની નથી, કારણ કે આની અંદર આપણે કોઈ અરજી, કોઈ ફોર્મ કાંઈ કરવાનું નથી, ફક્ત કંપનીઓ માટે છે કે જે આપણી એક્ઝામ લઈ શકે. બીજી વાત રહી કે ફોરેસ્ટની જગ્યા વધારવા બાબત, તો જણાવવાનું કે હવે ઘણું બધું આગળ કાર્ય થઈ ગયું છે. તો ફોરેસ્ટવાળામાં પણ આપણે જોઈએ તો હાલમાં ઘણા બધા ફાટા પડી ગયા છે. તો કોઈક એની અંદર આમ કરવા માગે છે, તો કોઈ આમ કરવા માગે છે, તો કોઈ આમ કરવા માગે છે, એટલે બધા અલગ અલગ ચાલશું તો કોઈનું પણ કામ નહીં થાય અને હજી એકેય કામ થયું નથી. એટલે હાલમાં બધાની એક જ માંગ હોવી જોઈએ કે જગ્યા વધારો, બાકી કોઈ વસ્તુ આપણી ઓલાની કે ઓલાની કોઈની વાત સાંભળવામાં નહીં આવે. તો જગ્યા વધારવા આપણે એક દિવસ ટ્વીટ અભિયાન ચાલુ કરીએ, તેમાં બધા જ જોડાઈએ, પછી તે આ ગ્રુપવાળો હોય કે પેલા ગ્રુપવાળો હોય, તો આનાથી આપણને જ ફાયદો થશે, તમને જ ફાયદો થશે. અને ટ્વીટ બાદ તરત જ અમુક ઉમેદવારો જઈ અને રૂબરૂ જે છે તે આપણે વનમંત્રી અને અધિકારીઓ પાસે પણ અરજી લઈને જશું. તો એક દિવસ નક્કી કરીએ, તે આપણને અપડેટ જે છે તે આ અપડેટની માહિતી અહીંથી આપણને મળી જશે. તેના માટે આપણી Telegram ચેનલ પણ જોઈન કરી લેજો, તેમાં તમામ અપડેટ આવી જશે. અને આ વિડીયો પણ વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો, બધા મિત્રો સુધી પહોંચાડજો, જેથી આપણે જગ્યા વધારવા બાબત બુલંદ અવાજથી આપણે માગણી કરી શકીએ.
હાલમાં આપણે ફોરેસ્ટમાં કેટલી જગ્યા પડેલ છે તેના માટે પણ આરટીઆઈ કરેલ છે. તેનો જવાબ આવશે એટલે તરત જ આપણે બધા પ્રૂફ લઈ જગ્યા વધારવા બાબત આપણે આગળ વધીશું. ત્યાં સુધી આપણામાં એકતા લાવીએ તો જ આ કામ આપણું પાર પડશે. હવે રહી વાત માર્કવાળાની, કે ઘણા હજી પૂછે છે કે મારે મેરિટ કરતાં ફક્ત એક માર્ક વધારે છે, 2 કે 3 માર્ક વધારે છે, તો શું કરું, તૈયારી ચાલુ રાખું કે મૂકી દઉં? બધા ના પાડે છે તો શું કરવું? તો એ બધાને જણાવવાનું કે ભાઈ, તમારે ફોરેસ્ટની અંદર લાગવું હોય તો ચાલુ રાખો, નહીં તો બંધ કરી દો. જેના નામ ઓલરેડી 25 ગણામાં છે તે તો ચાલુ રાખજો જ, કારણ કે તમે જો અત્યારે ગ્રાઉન્ડ બંધ કરી દીધું અને નસીબ વશાત તમારો વારો આવી ગયો, કદાચ તમારો વારો આવી ગયો તો તમે શું કરશો? તમે ગ્રાઉન્ડ બંધ કરી દીધું અને કદાચ તમને ગ્રાઉન્ડ માટે બોલાવ્યા તો ત્યારબાદ તમે શું કરશો? એટલે હાલમાં જેના નામ છે તે બધા ચાલુ રાખજો. બાકી જે થોડા માર્ક્સ માટે રહી ગયા તે બધા જગ્યા વધારવા બાબત જાગૃત કરો તો તેમની પણ જગ્યા થાય. ફક્ત 300 સીટ વધે તો પણ ઘણા બધા લોકોને ફાયદો થઈ શકે છે. ગઈ વખતની ભરતી આપણે જોઈએ તો 334 જણાની હતી, તો 334 જણાની ભરતીની અંદર કુલ 15,000 કરતાં પણ વધારે લોકોને ગ્રાઉન્ડ કરવા માટે બોલાવ્યા હતા. તો કમસે કમ આટલા લોકોને તો બેનિફિટ રહે. તો આ બધા લોકો જે છે તે હાલમાં જગ્યા વધારવા બાબત મહેનત કરે. સાથે 8 ગણા 25 ગણાવાળા પણ ફૂલ જે છે તે પોતે જગ્યા વધારવા બાબતમાં સપોર્ટ કરે, કારણ કે આનાથી બીજાને તો ફાયદો થશે, આપણને પણ ફાયદો થશે અને અંતે બધાને જ ફાયદો થવાનો છે. તો વિડીયોની અંદર આપણે જોઈએ તો તમામ વાત આવી ગઈ છે. બસ હાલમાં એકતા રાખજો અને સપોર્ટ કરજો. આગળની કંઈ અપડેટ હશે તો તમને અહીંથી મળી જશે. તેથી અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કંઈ પણ અપડેટ આવે તો તમને જલ્દીથી મળી જાય. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રને પણ શેર કરી દેજો. નવી અપડેટ સાથે મળીએ ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, જય ભારત.